નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે જે ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે મોટી જાહેરાત કરવામાં આવેલી છે, જે મોટો લાભ થવાનો છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્ય કક્ષાનો મુખ્ય સમારોહ યોજાયો હતો. આ મુખ્ય પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો અને રાજ્યના નાગરિકોને સંબોધિત કર્યા હતા. મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેમણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત જે લાભાર્થીઓને માસિક આવક મર્યાદાને લઈને જે મોટી જાહેરાત કરવામાં આવી હતી, જેથી કરીને વધુમાં વધુ ગરીબ લોકોને જે અન્ન યોજના હેઠળ આવરી લેવામાં આવે અને તેમને પણ જે મફત અનાજ જે રાજ્ય સરકારનું જે અનાજ આપવામાં આવે. ત્યારબાદ વાત કરીએ તો રેશન કાર્ડમાં ફ્રી અનાજ મેળવવા માટે અગ્રતા ધરાવતા કુટુંબોમાં જે સમાવેશ માટે આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. તો મોટો ફેરફાર કરવામાં આવેલો જે આવક મર્યાદાને લઈને, તો આવક મર્યાદા પ્રમાણે જે મહિને પંદર હજાર અને વાર્ષિક એક લાખ એંસી હજાર કરતાં વધારે હોય એમને અગ્રતા ધરાવતા કુટુંબોમાં સમાવેશ કરવામાં આવતો ન હતો. તેથી મોટાભાગના રેશનકાર્ડ એ ફ્રી અનાજનો લાભ લઈ શકતા ન હતા. તો જે પંદર હજાર જૂની આવક મર્યાદા હતી અને જેની વાર્ષિક આવક એક લાખ એંસી હજાર હતી તેમને મફત અનાજનો લાભ મળતો ન હતો. પરંતુ હવે જે સ્વાતંત્ર્ય દિવસ પર ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે હવે રેશનકાર્ડ ધારકોને ફ્રી અનાજ માટે અગ્રતા ધરાવતા કુટુંબોમાં સમાવેશ કરવા માટે આવક મર્યાદા જે પંદર હજારથી વધારીને વીસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે, જેથી વધુ લોકોને આ યોજનાનો લાભ લઈ શકે. આમ વાર્ષિક બે લાખ અને ચાલીસ હજાર આવક ધરાવતા પરિવારોને પણ હવે ફ્રીમાં અનાજ આપવામાં આવશે. તો રેશનકાર્ડ ધારકો માટે જે મોટો ફેરફાર કરવામાં આવેલો છે કે જેમની માસિક આવક પંદર હજાર હતી એમને લાભ મળતો ન હતો, હવે તેને વધારીને વીસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે કે વાર્ષિક બે લાખ ચાલીસ હજાર જેમની વાર્ષિક આવક હશે તેમને પણ જે રાજ્ય સરકારનું જે મફત અનાજ આપવામાં આવે છે અન્ય યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને એ પરિવારોને પણ ફ્રીમાં અનાજ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એમને કેટલા ઘઉં અને ચોખા આપવામાં આવે છે એમની વાત કરીએ તો અગ્રતા ધરાવતા જે કુટુંબો હોય, જે પરિવારો હોય, જે રેશનકાર્ડ ધારકો હોય એમને ઘઉં છે જે વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવતા હોય છે. અને ચોખાની વાત કરીએ તો ચોખા એ અગ્રતા ધરાવતા કુટુંબોને જે ત્રણ કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવતા હોય છે. તો આવી રીતે જે પંદર હજારથી વધારીને વીસ હજાર કરી દેવામાં આવી છે, તો જે અગ્રતા ધરાવતા કુટુંબોને ઘઉં અને ચોખા એ વ્યક્તિ દીઠ બે કિલો અને ત્રણ કિલો આપવામાં આવતા હોય છે.